મિત્રો, ઘણા લોકો પોતાનું લક્ષ્યને પૂર્ણ કરવા માટે આકરી મહેનત કરે છે, પરંતુ થોડા લોકો જ સફળ થઈ શકે છે. અસફળ થવા પર નિરાશ થવું જોઈએ નહીં, પરંતુ પોઝિટિવ વિચાર સાથે એકવાર ફરી કોશિશ કરવી જોઈએ. જે લોકોના વિચાર પોઝિટિવ રહે છે તેઓ જ દરેક પરિસ્થિતિમાં શાંત રહી શકે છે. સફળતા તે લોકોને મળે છે જેઓ ભૂલ થાય તો નિરાશ થતા નથી અને ભૂલથી બોધપાઠ મેળવીને આગળ વધે છે. અંતર નક્કી કર્યા વિના આપણે કોઈ પણ જગ્યાએ પહોંચી શકીએ નહીં. જો આપણે કોઈ જગ્યાએ પહોંચવા ઈચ્છીએ છીએ તો આપણે આગળ વધવું જ પડે. જે લોકો અસફળતાથી બોધપાઠ લેતા નથી તેઓ ક્યારેય સફળ વ્યક્તિ બની શકતા નથી. સફળતાની એક ખાસ વાત એ છે કે આ આકરી મહેનત કરનાર લોકોને ખૂબ જ પસંદ કરે છે. મહેનત કરનાર વ્યક્તિને મોડેથી જ પરંતુ સફળ ચોક્કસ મળે છે. રાધે રાધે.